તો આ તરફ જામનગરમાં પણ લોકસભા ઇલેક્શનને લઈને ભાજપનું મહાસંમેલન યોજાયું. જામનગર બેઠકના ઉમેદવાર પૂનમ માડમના સમર્થનમાં સભા યોજાઈ. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે સભાને સંબોધન કર્યું. વડાપ્રધાને દેશનો સર્વાંગી વિકાસ કર્યો છે તેવું અનુરાગ ઠાકુરે જણાવ્યું. જામનગરના વિકાસ માટે અનેક કામ કરવામાં આવી રહ્યા છે. ફરી એક વખત મોદી સરકાર જ બનશે. ગત વખતે ત્રણસો ત્રણ હતી અને આ વખતે ચારસો ચાર પાર થઈશું તેવું પણ અનુરાગ ઠાકુરે કહ્યું.
आज से दस साल पहले हमें भारत किस दिशा में मिला था? यूपीए की सरकार थी, लड़खड़ाती चरमराती अर्थव्यवस्था भारत को बनाकर छोड़ दिया। दुनिया के फ्रेजाइल फाइव इकोनॉमीज में भारत का नाम आता था, लेकिन इस गुजरात की महान धरती ने एक ऐसा सपूत दिया जिसने उस लड़खड़ाती चरमराती अर्थव्यवस्था को आज दुनिया की पांचवी बड़ी अर्थव्यवस्था बना दिया है। इसी गुजरात के सपूत महात्मा गांधी ने आजादी की लड़ाई में एक बहुत बड़ा योगदान दिया था। महात्मा गांधी हो या नरेंद्र मोदी हो, गुजरात ने दिए। सरदार पटेल हो या अमित शाह हो, गुजरात ने दिए। आपने सदा भारत मां के उन सपूतों को दिया जिसने भारत को आगे बढ़ाने का काम किया है। मेरे भाई और बहनों।
ચૌદમાં મોદી સાહેબ આ દેશ માટે એક આશા હતા. બે હજાર ઓગણીસમાં મોદી સાહેબ આ દેશ માટે વિશ્વાસ હતા અને બે હજાર ચોવીસમાં મોદી સાહેબ આ દેશ માટે ગેરંટી છે. ચૌદમાં તમને બધાને ક્યાંક મારામાંથી આશા હતી, મોદી સાહેબમાંથી આશા હતી. બે હજાર ઓગણીસમાં એ આશા તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના સહયોગથી, તમારા બધાના સંઘર્ષ અને પરિશ્રમથી ક્યાંક એ વિશ્વાસમાં પરિવર્તિત થઈ. અને બે હજાર ચોવીસમાં હું ગર્વથી આ પંથકની દીકરી તરીકે, તમારા બધાના પરિવારના સદસ્ય તરીકે ગર્વથી કહી શકું કે મોદી સાહેબની સાથે સાથે હું પણ ગેરંટી આપું છું કે જામનગર સંસદીય ક્ષેત્રમાં પાછલા દસ વર્ષમાં જેટલા કામ થયા એનાથી બમણા કામ આપણે સાથે મળી આવતા પાંચ વર્ષમાં કરશું, એ વાતની તમને બધાનું ખાતરી આપું છું. હું એ પણ ખાતરી આપું છું કે જામનગર સંસદીય ક્ષેત્રની જેટલી ચૌદમાં નોંધ હતી, જેટલી ઓગણીસમાં નોંધ હતી, એનાથી ક્યાંય વધારે નોંધ બે હજાર ચોવીસમાં તમારા બધાના આશીર્વાદથી આપણે બધા સાથે મળીને કરાવશું.